ખાસ કરીને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બસ દ્વારા ગઈકાલે રાજકોટના ઇન્દિરા સર્કલ ખાતે જે ભયંકર અકસ્માત કરી અને લોકો ચારથી નિર્દોષ લોકોના જીવ ગયા છે. ક્યાંક આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એ યમરાજ બનીને આ રાજકોટના રોડ ઉપર રખડતું હોય એવી રીતના વારંવાર લોકોના જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે આજે અમારો વિરોધ છે કે ભાઈ, આ બસ ડ્રાઈવર ઉપર, જેના કોન્ટ્રાક્ટર ઉપર, બધા ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જ્યાં સુધી કુશળ ડ્રાઈવરોની ભરતી કરવામાં ના આવે ત્યાં સુધી આ બસો રોકાવી દેવી જોઈએ. ગમે તે કોઈ ભાજપનો હોય કે કોઈ પણ પાર્ટીનો હોય, માનવના જીવન સાથે ચેડા કરવાનો કોઈનો અધિકાર નથી.
પણ 18 લોકોને, નિર્દોષ લોકોને ગઈકાલે પકડી લેવામાં આવ્યા છે, શું કહેશો?
પોલીસને હંમેશા દાદાગીરી રહી છે. આજે અમે પોલીસ તંત્રને કહીએ છીએ કે ભાઈ, અમને તમે મારો, જો લોકોના જીવ ગયા પછી જો એ લોકોને માર જ ખાવાની હોય તો આનો કોઈ મતલબ નથી સર.
ટ્રાફિક સિગ્નલ પણ અડચણરૂપ જ છે.
ખરેખર જે પણ હોય એમાં સરકારે જાગવું જોઈએ અને કાયદેસરના પગલાં લેવા. હવે હાલો, હવે વાહ, હાલો.